તો હવે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના વાઘોડિયાના જેસીંગપુરા ગામની સીમમાં ખાલી પડતર જગ્યામાં ઓર્થો મેડિકલ વેસ્ટ ભરેલે પીપ અજાણ્યા શખ્સો મૂકી ફરાર થયા હતા. ફાર્મા મેડિસિનની ખાલી બોટલોનો મોટો જથ્થો પણ અજાણ્યા લોકો ફેંકી ફરાર થયા હતા. કેટલાક પીપમાં કેમિકલ પદાર્થ ભરેલો હોવાથી આગ લાગવાની ઘટના બની હતી. રાત્રિ દરમિયાન વેસ્ટ મેડિકલ મટીરીયલ ભરેલા પીપમાં અચાનક આગ લાગતા બ્લાસ્ટના અવાજો સંભળાયા હતા, તેમજ આગના ગોટે ગોટા રાત્રે દૂર દૂર સુધી દેખાયા હતા. જેસીંગપુરા ગામના લોકોને બ્લાસ્ટના અવાજો સંભળાતા ગામના લોકો દોડી આવ્યા હતા. વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. પંદર કલાકથી વધુ સમય વીત્યો છતાં હજુ પણ કેટલાક પીપમાં આગ લાગવાનો સિલસિલો ચાલુ રહેતા મામલતદાર તેઓની ટીમ સાથે બનાવ સ્થળે દોડી આવ્યા હતા. વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામજનો બનાવ સ્થળે હાજર રહી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. બીજી બાજુ વાઘોડિયા પોલીસને પણ જાણ કરાઈ હતી. જેસીબી તેમજ વડોદરા ફાયર બ્રિગેડને બોલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ઓર્થો મેડિકલ વેસ્ટના પીપ તેમજ અન્ય સામાન કોણ છોડી ગયું એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી. મહત્વની બાબતો એ છે કે આ વિસ્તારમાં પશુપાલકો પોતાના પશુઓ લઈને મોટી સંખ્યામાં ઘાસચારો ચરાવવામાં આવતા હોય છે, ત્યારે આ જમીનમાં પીપમાંથી નીકળી જમીન પર પથરાયેલા કેમિકલને લઈ પશુઓના સ્વાસ્થ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા હોવાનો મત લોકોએ વ્યક્ત કર્યો છે.
આજ રોજ સવારે કલેક્ટર ઓફિસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખામાંથી અત્રે કોલ આવ મને કોલ કરવામાં આવેલો છે કે જેસિંગપુરા અને પોદાર સ્કૂલની નજીકમાં કોઈ મેડિકલ વેસ્ટ ગઈ ગત રોજ નાખી ગયેલ છે. એમાંથી ગત રોજ રાતે પણ બ્લાસ્ટ થયા છે. પીપ કેમિકલ ભરેલા પચીસથી ત્રીસ પીપળા છે. બાકીનું ઘણું બધું વેસ્ટ અત્રે ઠાલવવામાં આવેલું છે. અત્રે સ્થળ તપાસ કરવા મેં અને મારી ટીમ, સરપંચ, તલાટી તમામને અત્રે હાજર રાખવામાં આવેલા છે. જેસીબી મશીન મંગાવી તમામ પીપળાઓને તોડી અને તમામ કેમિકલ જમીનમાં ખાડા ખોદીને દાટવામાં આવેલું છે. ફાયર બ્રિગેડને જાણ કરી અને તમામ પીપળાઓ પર પાણીનો છંટકાવ કરી અને આગ પર કાબૂ મેળવવામાં આવેલો છે. હાલ એવી કોઈ જાનહાનિ થયેલ નથી, કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી આ કોણ વેસ્ટ નાખી ગયું છે અને ક્યાંથી આવ્યું છે એની તપાસ કરવા માટે અત્રેથી સૂચના આપવામાં આવેલી છે અને જે કંઈ જે પણ હશે અને આ જે પકડાશે એની સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
તો વલસાડ.